નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
પત્નીના જન્મદિવસની ઉજવણી માધાપરના અને ઓસ્ટ્રેલિયા રહેતા હીરાલાલ નારાયણ મેપાણી તરફથી ભુજની લાયન્સ હોસ્પિટલને સાડા સાત લાખનું દાન આપી એક ડાયાલિસિસ મશીન ભેટ આપી સેવા કાર્ય કરાયું. માધાપરના હાલ ઓસ્ટ્રેલિયા નિવાસી શ્રી હીરાલાલ નારાયણ મેઘાણી તરફથી પત્ની શ્રીમતી ગંગાબેન હીરાલાલ મેઘાણીના જન્મદિવસ નિમિત્તે તેમજ સ્વર્ગસ્થ નારાયણભાઈ દેવરાજ મેઘાણી, સ્વર્ગસ્થ નાનબાઈ નારાયણ મેઘાણી, સ્વર્ગસ્થ પરબતભાઈ રામજી ભુડિયાના આત્મશ્રેયાર્થે ગંગા સ્વરૂપા ધનબાઈ પરબત ભુડિયાની પ્રેરણાથી Lions Hospital ભુજને એક ડાયાલિસિસ મશીનનું દાન રૂપિયા સાડા સાત લાખ આપેલ છે, જેનું લોકાર્પણ સમારોહ હોસ્પિટલ મધ્યે યોજાઈ ગયો. સર્વે મહેમાનોના વાજતે ગાજતે સ્વાગત બાદ દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત થઈ હતી. હોસ્પિટલની પરંપરા પ્રમાણે દાતા પરિવાર અને મહેમાનોને સ્વાગત અને સન્માન આપવામાં આવ્યું હતું. સર્વેએ હોસ્પિટલના તમામ વિભાગોની મુલાકાત લીધી હતી. હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિ નિહાળી સૌ પ્રભાવિત થયા હતા. શ્રીમતી હિરલબેન પદ્મા વારા, શ્રીમતી કીર્તિબેન રિલેશ લાલજી, શ્રી તરુણભાઈ પટેલ, શ્રીમતી નીતિબેન તરુણ પટેલ, ગંગા સ્વરૂપા વીરબાઈ અરજણ ભુડિયા, શ્રીમતી રતનબેન વેલજી કેરાઈ, શ્રીમતી સવિતાબેન રવિલાલ મેઘાણી, શ્રી નરેશભાઈ લાલજી કેરાઈ, શ્રીમતી ઉમીબેન નરેશ કેરાઈ, શ્રી મહેન્દ્રભાઈ અરજણ ભુડિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે Lions Club of Thana North District three two three A ટુના રાજેશભાઈ, district governor તથા તેમના પત્નીએ પ્રતિભાવ આપ્યા.
यहाँ आकर तो ऐसे लगा कि जैसे कोई एक बड़ा कॉरपोरेट, जैसे रिलायंस अंबानी या फिर अदानी के द्वारा चलाया जाए कोई बड़ा हॉस्पिटल है। इतना ही साफ सुथरा, चार एकड़ की ज़मीन पर थर्टी थाउजेंड स्क्वायर फीट का कंस्ट्रक्शन और जहाँ इतने सारे कैटरेक्ट के ऑपरेशन रोज में होते हैं, thirty nine dialysis machine. I think ये सेवा का व्रत लेके भुज में जो लायंस के द्वारा काम चल रहा है, it's an amazing effort. और ये हॉस्पिटल की अध्यक्षता जो करते हैं हमारे भरत भाई मेहता जी और अ, हमारे नवीन भाई, It's it's really great, amazing effort. और जिस तरह से सेवा का, ह्यूमैनिटेरियन सर्विस का बीड़ा इन लोगों ने उठाया है, इनको सैल्यूट करने की सिवा और कोई दूसरा रास्ता नहीं है।
या जय श्री माता जी, मैं एम जे एफ लायन नेत्रा राजेश बलम्बर हूँ और आज जो विज़िट की है, ये मेरे लिए स्वर्ग में आने से, मतलब जैसे स्वर्ग में एंट्री होती है तो जैसा आप खुश होते हैं, इतनी आज मैं खुश हूँ। और यहाँ का जो सेवा भाव है, एवरीथिंग is free, ये मुझे कंसेप्ट जो है मुझे बहुत अच्छा लगा। सब फ्री हो रहा है, सब डोनेशन के द्वारा हो रहा है, फिर भी जो क्लीनलीनेस है और सबका जो सेवा भाव है वो मुझको बहुत भाया है। So thank you very much मैं कहूँगी कि आज आपने हमें इनवाइट किया। Thank you.
Project coordinator તરીકે લાયન નવીન મહેતા દ્વારા સેવા અપાઈ હતી. કાર્યક્રમનું સંચાલન પ્રફુલ શાહ અને આભાર વિધિ ઉમેશ પાટડિયાએ કરી હતી. લાયન્સ ક્લબ ઓફ ભુજના lion Shailesh Thakkar, lion Hirji Varsani, lion Shailendra Raval, lion Rohit Joshi, lion Vyoma Mehta તેમજ અન્ય લાયન મેમ્બર્સ અને આંખના ઓપરેશન કરાવવા આવનાર દર્દીઓના સગા અને ડાયાલિસિસ કરાવતા દર્દીઓના સગા પણ ઉપસ્થિત રહ્યા હતા. દાતા ગંગાબેનને જન્મદિવસની શુભકામનાઓ સૌએ પાઠવી હતી.
મારું નામ હીરાલાલ નારણ મેઘાણી, ગામ માધાપર અને ઓસ્ટ્રેલિયા રહેવાસી. ના, બહુ જ ખુશ છું, કારણ કે મારી વાઈફનો બર્થડે હતો, તો એ માટે બરાબર બહુ જ ખુશ છું. અમે બે અઠવાડિયા પહેલાં જ્યારે આવ્યા હતા ને આ ઉમીબેન, ત્યારે અમને જોયું તો કીધું કે આ તો આપવા જેવું છે, બરાબર છે એમ બધું ગમ્યું. માણસો માટે ફ્રી બધી સેવા, ચોખ્ખાઈ, એ બધું ગમ્યું એમ એમાંથી એમાંથી પ્રેરણા લીધી.
મારું નામ ગંગા, ગંગાબેન હીરાલાલ મેઘાણી. આજે તમારા માટે બહુ જ મોટી બર્થડે પાર્ટી છે. મારા હસબન્ડે વિચારીને કર્યું તો મને બહુ જ આનંદ થયો, એનાથી મને બહુ હરખ છે.
Um, my name is Tarun Mahesh Patel, um, and I'm Hiralal and Ganga, my parent, father and mother-in-law. Um, very happy today. It's my mother-in-law's birthday, and I'm glad that Niti and I could be here in India to be here on this nice day. And you know, seeing the fact all the people using the machines and how it's gonna help everyone who needs it. It's really good, like walking through, you know, so many people are being helped over here, and it's really nice and looks really good, and everyone is really helpful and friendly.
My name is Niti Meghani, um, from Madhapar, living in Australia, Perth. Um, this is my mum and dad donated a dialysis machine today. I'm very happy that I could be here with them today, uh, see the hospital, um, be inspired by them. They've always said, don't keep your money, give it to charity all the time, help as many people as you can. So it's nice to be here. Yeah, now that we've seen um, mum and dad do it lots of times, when me and Tarun come back, hopefully one day we can <laughs> do the same thing. <laughs> Uh, very, very professional, very clean, calm environment. Um, nice, yeah, very, very nice.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.